શ્રી વલ્લભ આશ્રમ સ્કૂલ ખાતે 2 દિવસના વાર્ષિક રમોત્સવની થઈ ઉજવણી. રમોત્સવના પ્રથમ દિવસે પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી બીડી બારિયા તથા બીજે દિવસે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાએ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું. વલ્લભ આશ્રમ સ્કૂલના 80થી વધુ વિદ્યાર્થીઓ વિવિધ રમતોમાં સ્ટેટ અને નેશનલ લેવલે રમી રહ્યા છે. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિદ્યાર્થીઓને મોબાઈલ તથા જંક ફૂડથી દૂર રહી રમતગમતમાં ભાગ લેવાનું કર્યું સૂચન. કિલ્લા પારડી સ્થિત અંગ્રેજી સ્કૂલ પારડી ખાતે 2 દિવસનો વાર્ષિક રમોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તારીખ 27/12/2023ના રોજ પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી બીડી બારિયાની ઉપસ્થિતિમાં પ્રાથમિક ધોરણના આશરે 850 જેટલા વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. જ્યારે બીજા દિવસે 28/12/2023ના રોજ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાની ઉપસ્થિતિમાં માધ્યમિક તથા ઉચ્ચતર કક્ષાના 1000 જેટલા વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. શ્રી વલ્લભ આશ્રમ સ્કૂલ શિક્ષણની સાથે સાથે વિવિધ રમતોને પણ એટલું જ મહત્ત્વ આપતી પોતાના દરેક વિદ્યાર્થીઓને એમની પસંદગીની દરેક રમતોમાં ધ્યાન આપી એમને એ રમતોમાં પારંગત બનાવે છે, જેને લઈ આજે વલ્લભ આશ્રમ સ્કૂલમાં 80 જેટલા વિદ્યાર્થીઓ વિવિધ રમતોમાં સ્ટેટ તથા નેશનલ લેવલે રમી રહ્યા છે. આજના આ વાર્ષિક રમોત્સવમાં પધારેલા મુખ્ય મહેમાન એવા વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓએ મોબાઈલ અને જંક ફૂડથી દૂર રહેવું જોઈએ અને રમતગમત પર ધ્યાન આપવું જોઈએ, કારણ કે રમતગમતથી જ સોશિયલ, ફિઝિકલ અને મેન્ટલી રીતે ફિટ રહેવાય છે. સાથે સાથે રમતગમતથી વિદ્યાર્થીઓને વિટામિન ડી પણ મોટા પ્રમાણમાં મળી રહે છે. તેઓએ વલ્લભ આશ્રમ સ્કૂલને બિરદાવતા ખાસ કહ્યું હતું કે આ સ્કૂલમાં વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાથે રમતગમતમાં પણ એટલું જ ધ્યાન આપી વિદ્યાર્થીઓને રમતગમતમાં પારંગત બનાવી આગળ લાવે છે, જેને લઈ આજે સ્કૂલના વિદ્યાર્થીઓ સ્ટેટ અને નેશનલ લેવલે વિવિધ રમતો રમી રહ્યા છે. આ પ્રસંગે વાલીઓને પણ એમણે એટલા જ ધન્યવાદ આપ્યા હતા કે જેઓ પોતાના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે આટલી મોટી સંખ્યામાં પધાર્યા હતા. વલ્લભ આશ્રમ સ્કૂલના પ્રિન્સિપલ અનુરાગ શર્માએ 2 દિવસ યોજાયેલી વાર્ષિક રમોત્સવની સંપૂર્ણ જાણકારી આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે આ વાર્ષિક રમોત્સવના પ્રથમ દિવસે પ્રાથમિક કક્ષાના 850 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જ્યારે બીજે દિવસે માધ્યમિક અને ઉચ્ચતર કક્ષાના 1000 જેટલા વિદ્યાર્થીઓએ આ રમોત્સવમાં ભાગ લીધો હતો. વધુમાં એમણે જણાવ્યું હતું કે 10 જેટલા વલ્લભ સ્કૂલના વિદ્યાર્થીઓ નેશનલ લેવલ રમી રહ્યા છે. હવે એ દિવસો દૂર નથી કે ગુજરાત તરફથી ઓલિમ્પિકમાં વલ્લભ આશ્રમ સ્કૂલના વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા હોય. સ્કૂલના ટ્રસ્ટી કુશ સાકરિયાએ આ પ્રસંગે સૌપ્રથમ વાલીઓનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો કે જેઓએ અમારા પર વિશ્વાસ મૂકી એમના બાળકોને અમને સોંપ્યા છે. વિદ્યાર્થીઓનું ઘડતર એવી રીતે કરવાનું છે કે તેનું નામ વર્લ્ડમાં ગુંજતું થાય. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સોશિયલ મીડિયાના કારણે ઘણા બાળકોની દિશા વિખેરાઈ ગઈ છે. વાલીઓ, શિક્ષકો અને સ્કૂલો બધાએ એક સાથે મળીને પોતાની કોમન જવાબદારીથી બાળકોને એક સીધી દિશામાં લાવી બાળકોને રમતગમત પ્રત્યે પ્રોત્સાહિત કરવા જોઈએ, જેથી બાળકો મોબાઈલનું દૂષણ છોડી બહાર મેદાન પર રમતા થાય. વલ્લભાશ્રમ સ્કૂલ પણ દરેક વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાથે રમતગમત પ્રત્યે પણ એટલું જ ધ્યાન આપી રહી છે, જેને લઈ આજે 80 જેટલા વિદ્યાર્થીઓ સ્ટેટ અને નેશનલ લેવલે રમી રહ્યા છે, જે સ્કૂલ, વાલીઓ અને મેનેજમેન્ટને ગર્વની વાત છે. આજના આ 2 દિવસીય વાર્ષિક રમોત્સવ પ્રસંગે ઉપસ્થિત રહેલા પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી ડીબી બારિયા તથા વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા, સ્વામી હરિપ્રસાદજી, દિનેશભાઈ સાકરિયા, બાબુભાઈ ગોગદાની, ટ્રસ્ટી કુશ સાકરિયા, પ્રિન્સિપલ અનુરાગ શર્મા, ડે બોર્ડિંગ સ્કૂલ પ્રિન્સિપલ દેવેન્દ્રભાઈ, શિક્ષકગણ, પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ બીજે સરવૈયા તથા ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ આ પ્રસંગે પધારી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
Captain Riddhi moving to extend the oath for the day.
સૌને નમસ્કાર. હું કુશ સાકરિયા, વલ્લભ આશ્રમ ગ્રુપ ઓફ સ્કૂલ્સ ટ્રસ્ટી. આપ સૌને કહેતા ખૂબ જ આનંદ, ઉલ્લાસ અને ગર્વ થાય છે કે વલ્લભ આશ્રમ્સ MGM Amin and VN Savani school, જે અમારું મેઇન કેમ્પસ છે, એમાં તારીખ 27 ડિસેમ્બર 2023 અને 28 ડિસેમ્બર 2023ના રોજ 2 દિવસનો વાર્ષિક રમતોત્સવ અમે અત્યારે ઉજવી રહ્યા છીએ. આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ થાય કે પ્રથમ દિવસે પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી બારિયા સાહેબ અને બીજા દિવસે આપણા જ વલસાડના એસપી સાહેબ એટલે ડૉક્ટર કરણરાજ વાઘેલા સાહેબે હાજરી આપી અમારા ઇવેન્ટની શોભા વધારી છે. વાઘેલા સાહેબે જે વાલીઓ બાળકોને જે મેસેજ આપ્યો છે એ બહુ સ્પષ્ટ અને બહુ જ ખૂબ સુંદર હતો, જેમાં એમણે ખાસ જણાવ્યું કે આજે સોશિયલ મીડિયાના કારણે ઘણા બાળકોનું ડાયરેક્શન વિખાઈ ગયું છે, એટલે આપણે વાલીઓ, શિક્ષકો, સ્કૂલો બધાની એક સાથે મળીને કોમન જવાબદારી છે કે આપણે બાળકોને એક સીધી ડિરેક્શનમાં લઈ આવીએ, એમની દિશા આપણે સીધી કરવાની છે અને એમને રમવા માટે પ્રોત્સાહન એટલે કરવું કે વિટામિન B12 છે, વિટામિન ડી, બહાર રમશે બાળક તો એને આ બધી વસ્તુ મળશે. અત્યારે મોબાઈલનો દૂષણ એટલો વધી ગયો છે જેના કારણે બાળકો અંદર ઘરમાં જ પુરાઈ રહ્યા છે. તો આ બધા મોડમાંથી બહાર ગ્રાઉન્ડ પર અમે બાળકોને લાવ્યા કે જેમ અમારા આચાર્ય સાહેબે જણાવ્યું એમ આજે 80થી વધુ બાળકો એક વર્ષની અંદર જ્યારે સ્ટેટ ને નેશનલ્સમાં રમત રમતા હોય તે કોઈ બી સ્કૂલ માટે નહીં પણ સ્કૂલના બધા જ તમામ વાલીઓ, મેનેજમેન્ટ બધાના માટે ગર્વની વાત છે.
તો આજ સાથે હું બધાને thank you જણાવું ને ખાસ કરીને અમારા વાલીઓને કે જે એમણે અમારા પર વિશ્વાસ રાખ્યો છે ને એમના બાળકોને અમને સોંપ્યા છે. ને વાલીઓ, પ્લીઝ ધ્યાન રાખજો, તાલી બે હાથે વાગે છે, એક હાથ અમારો ને એક હાથ તમારો. આપણે આ બાળકનું ઘડતર એવું કરવું છે કે આગળ જઈને નહીં, વર્લ્ડમાં આપણા છોકરાઓનું નામ થાય. એ જ સાથે સૌને નમસ્કાર.
Good morning everyone. मैं अनुराग शर्मा, प्रिंसिपल, वल्लभ आश्रम स्कूल, किला पारडी मेन कैंपस। आज से दो दिवसीय स्पोर्ट्स डे हमारे स्कूल में जिसका आयोजन किया गया है, उसके बारे में थोड़ी सी माहिती मैं देना चाहता हूँ। हमारे स्कूल से लगभग स्टेट और नेशनल्स में 80 बच्चे इस साल खेल रहे हैं और इसी तरह के आयोजन स्कूल में प्रतिवर्ष किए जाते रहते हैं। उसी कड़ी में आज ये स्पोर्ट्स स्पर्धा का आयोजन किया गया है, जहां आप देख सकते हैं कि तरह तरह की स्पोर्ट्स स्पर्धाएं बच्चों के लिए आयोजित की गई हैं। अगर मैं बात करूं तो करीब करीब 850 बच्चों ने कल और 1000 बच्चे आज इस प्रतियोगिता में पार्टिसिपेट कर रहे हैं। जैसा मैं आपको पहले बता चुका हूं कि हमारे 10 बच्चे नेशनल्स खेल रहे हैं और टोटल 80 बच्चे स्टेट और नेशनल्स में इसी वर्ष पार्टिसिपेट कर चुके हैं। और मैं बहुत प्राउडली बताना चाहूँगा कि ये दिन दूर नहीं जब वल्लभ आश्रम स्कूल वलसाड़ गुजरात की तरफ से ओलंपिक पार्टिसिपेट देगा।